જય શ્રી ગણેશ. આજે જહાંગીરપુરા ખાતેની કેનાલમાં ભગવાન ગણેશની પ્રતિમા રઝળતી હાલતમાં કહેવાય એ રીતે કેનાલમાં છોડી ચાલ્યા ગયા. હિન્દુ સમાજને વિનંતી છે કે ભાઈ, આ તમે કૃત્ય સારું નથી કરતા. જ્યારે તમે ભગવાન ગણેશજીને રંગે ચંગે લાવતા હોય પોતાના ઘરે કે મંડપમાં, તો તેનું વિસર્જન ખૂબ પવિત્ર થવું જોઈએ. અને કન્સેપ્ટ તમને આપ્યો જ છે કે તમે તમારા ઘર પાસે પણ કુંડ બનાવી કે એક સરસ નાનું પાત્ર લઈને એમાં વિસર્જન કરી શકો. ન કરી શકતા હોય તો સુરત મહાનગરપાલિકા દ્વારા દ્વારા પણ હાલમાં બાર કૃત્રિમ તળાવ પહેલે દિવસથી કાર્યરત છે, કે એમાં તમે લાભ લઈ શકો. આવું કૃત્ય કરીને તમે હિન્દુ સમાજની ગરિમાને ખંડિત કરો છો. હિન્દુ સમાજને નીચે જોવું પડે, નીચું જોવું પડે, એના માટે તમે પ્રયત્ન કરતા હોય એવું લાગી રહ્યું છે. અને આ હિન્દુને મને ચોક્કસ વિશ્વાસ છે, ભગવાન ગણેશજી આવા હિન્દુને માફ નથી કરતા. તેઓ આ રીતે વિસર્જન કરીને ભગવાન ગણેશજીને રઝળતા મૂકીને, ગંદા પાણીમાં મૂકીને જો વિસર્જન કરે તે યોગ્ય નથી. આ ધાર્મિક વૃત્તિ નથી તમારી. મહેરબાની કરીને ભગવાન ગણેશજીને આવી રીતે રઝળતા ના મૂકો. અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ભગવાન ગણેશજીને આ મને જાળવો, તો જ તમને ભગવાન સુખી કરશે, નહીં તો ખૂબ દુખી કરશે. જય શ્રી ગણેશ.